AHMEDABADના નારણપુરા વિસ્તારમાં ડ્રાયફ્રૂટના ધંધામાં રોકાણ કરી મોટો નફો અપાવવાની લાલચ આપીને છેતરપિંડી આચરવામાં આવી હતી, જે મામલે આર્થિક ગુના નિવારણ શાખાએ ગુનો દાખલ કર્યા બાદ ગુનામાં સામેલની ધરપકડ કરી. આરોપીઓએ ભેગા મળીને પહેલા મકાનનો સોદો કર્યો, પછી પૈસા મેળવ્યા અને ધંધાના નામે પણ પૈસા મેળવ્યા. નારણપુરા વિસ્તારમાં રહેતા ભાવેશ દરજી નામના વેપારીને એક વર્ષ પહેલા સુરતના દીપેશ મકવાણા સાથે પરિચય થયો હતો. આરોપીએ પોતે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલો હોવાની હકીકત જણાવી વેપારીનો વિશ્વાસ કેળવ્યો અને તે પછી આણંદ ખાતે શુભમ રેસિડેન્સીમાં આવેલું મકાન 5 લાખમાં વેચાણ આપવાનું જણાવી 2.33 લાખ રૂપિયા મેળવ્યા હતા. પછી દીપેશ મકવાણાએ ફરિયાદીને પોતે એમડી એન્ટરપ્રાઇઝ નામનું ડ્રાયફ્રૂટના ધંધાની ફર્મ ધરાવે છે અને જેનું ગોડાઉન કઠવાડા જીઆઈડીસી અને ઓફિસ નવરંગપુરામાં છે તેવું જણાવી રોકાણ કરવાની લાલચ આપી 1.75 કરોડથી વધુ રકમ આરોપીઓએ મેળવી હતી અને બાદમાં પૈસા પરત ન આપી છેતરપિંડી કરી હતી.
હંસાબેન મિસ્ત્રી અને પાર્થ મિસ્ત્રી નાઓ મળી આવતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલમાં દીપેશભાઈ મકવાણા, તેમની પત્ની નિકિતા અને આ દીપેશનો ભાઈ ધવલ નાઓની પકડવાની કામગીરી.